ગટાઈ, એ ગટાઈ, એ ચો મર્યો? કને કીધું તું જતું રહેવાનું? એ બળું બે તો અમે થોડું બોલ્યા સાલી હોય અમારી બેન વચ્ચે, એમાં વાળી કે અમારે નસ ફાટે હે અને પીવા જતા રહ્યા. એટલે હવે આ જંગલમાં ચોકડ ગોચ્છી પીવાનું અર્યા, ખબર તો આટલી પડતી નહીં. આ પેલા વાળી બાલી વાળી કે મારે નેનકો, એટલે નેનકો શું કામનો? આ પેલા બળુભા વાળી મને બીક લાગે. એટલે બીક છે ની, જંગલ આપણું જ છે. આ તો શું કે કોઈ વાવેતર નહીં કર્યું એટલે થોડોક સાળ વધી ગયો છે. હવે તો ખાલી જો અસલ વાળી બનાવી દેવી છે. આપણો તો એક જ નિયમ છે, માં ચેર કરે તો ઠીક, એટલે કે કોઈની નહીં બીક.
ગટાઈ, એ ગટાઈ, ગટિયા, અલે ગટિયા, ચો મર્યો? એક તો કંટાળી ગયો છું આનાથી તો. શું લેવા જતા રહ્યા છીએ આર્યા? ના ના, અલે ગટાઈ, પાણી છે ને? અરે અરે, નસીબોમાં પાણી એ નહીં. પીવું જ છે, પણ હવે શું કરવું? કંધવેળો પાણી છે. હા, શું કહું ને તો આ બધા મૂળ જ બાળાઈએ બાળે છે. પહેલથી હોનું લાઈન ઘેર મિલ લીધું હોત તો આ બધા અમારે ચોકસલા કરવાના આવતા હતા. શાંતિથી એ બેસીને જલસા ના કરો ઈસી વાળા કર્મો. પણ ના, ઓય તો એવું અરે તૈન જોઈને તાણે લાવી. એટલે અમારા ઉપર શું સાપ હતી? આ બેટા લોહી પી ગયા. હવે ઓય શાંતિથી બેહવા દે. આફું તું દોરડું પડશે ને એટલે બેહાઈ આવશે. કંટાળી ગયો છું હવે તો. એવી રીસડા હે ને આ દોરડું ને આમ કરી ફાંસી ખાઈ ટપચી જુ. જળસી તો આવશે જ, હોય ચો જાહી રહ્યા, દોડે દોડે હેડે આવશે.
એ ભાઈ બસાઈ, એ કાકા, એ નીકળી ગઈ.
બાલુબા.
આય છોકરા.
ઓવે છે જ્યાં ગટુભા.
અલ્યા છોકરા, તને ખબર તો છે ગટાઈની, એ ચોય પડ્યા છે પીન.
પીન પડી રહ્યા હોય ને તો હારું, પણ હમણાં હું દુકાન જતો હતો ને તે મારા જોડે પાંચ રૂપિયા પડાઈ લીધા છે.
અલ્યા પણ ઈ ઈ બેઠા હોય ઈ હુલ્યા નીકળો તમે, આમ બીજે ચોક થઈને જાતા હોય તો.
પણ તમારા બાઈ નહીં દહ બાર ન્યાળીએ બનાવી આલ્યો, એક જ છે.
એટલે પણ એક હોય તો વાત સાચી, પણ આમ દેખોય તો આમ ફરીને જઈએ આપણે.
પણ એક રસ્તો એક જ બેહી રહી અને મુએ પાહો જેવો તેવો નહીં, પાવડી લઈને કોઈ દોડાયા છે, પણ અશ્કરે એનો હળા ત્રણ રૂપિયાનો સક્કુ વતાઈને પાંચ રૂપિયા પડાઈ લીધા અને અલદાર જાતા કર્યા હે. પણ જે દાડા ઘાટમાં આવી ગયા ને એ દાડા બોધીને ગોડી પર ને ગોડી પર કોઈ ધોકા સોળે નું.
કોલસાની ખોણીમાં હાથ નાખે તો હીરો જળે, આ તો હોનાની ખોણીમાં હાથ નાખો તો કોલસો જળ્યો. મારા બાપના આમ કેટલો કાળો છે. ગટાઈ ગટાઈ, ઓમળા ઓમળા. એટલે ગટાઈ, આ શું હતું?
શું ખબર?
આરું જોયું તમે?
જોયું?
તે ગટાઈ, આવું શું હતું તમારે જેને પત્તા વાળું?
હા હા. અલ્યા, આ તો કાબો હતો.
કાબો?
ઉવે.
એટલે તમારે તો કાબો હતો, મારે તો કોલસો હતો.
કોલસો?
ઓએ તે ઘટે, આ બધા તમારા લીધે જ થયું છે.
શું છે? માર લીધે છે ને આટાનું?
એટલે હવે દારૂ પીવા ના જાવ તો તમે.
તો તમે કજ્જો શું કામ કરતા હતા તાની?
અલ્યા તો થોડો કજ્જો કરો પડે, વાત કરો છો, હું નું ગોતવા આયા છો.
અલ્યા ભાઈ, તમે કજ્જો કર એટલે મારા મગજની નસ ફાટી હતી.
હા, એટલે પણ તારે છો દારૂ પીવા જવાનું આવતું તું?
લે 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 લે, તું કાલે તે
કે તું આ ચાલુ કે તાળી
વાત કરો. ચાંદનો તો ઉડે મરી ગયો છું.
ઉદ્યાન તો હું મરી ગયો છું. આ શિખર કોલસા જેવું ચોથી આવ્યું તું માર ચીડે.
એ તો ભાઈ કોઈ નતું, મારા ચીડે પડી રહ્યું હતું ખાલી.
હા, એટલે શું થયું તું ઘટે?
એટલે કેવું થયું ખબર છે?
હા હમ
હું જેવો દિવસે નીકળે ને એવો હું તો હેડ જતો કહેતો કહેતો અને હસુબન હમે આવીને પૂર્યું.
હમ તે ઘટે.
તે હું તો શું ઓમ તાજો ઓમ તાજો પછી પટ્ટી મારી
હા, પછી સાઈડ લઈ ગયા
એટલે થઈ નથી લીધી ભાઈ.
તાણી.
એ તો એમને એમ દોડ્યો તો ખાલી.
વાહ, એમની કોઈ લેતા ધોળ્યા.
મરી જો પારા, મરી જો,
વાત કરો છો, કેટલી પાલીઓમાં ગળા પહેરી ગઈ છે બાવળિયાની.
મરી ચમ ના જા.
શિખર ચોથી આવ્યું તો આ કોલસો
કોલસો તમને મહી નાખો તો સારું હતું.
મરવાનું તો તારે હતું.
આ મેસી ના મરવાનું હતું લે.
એટલે પેલો કાબો લઈ ગયો તો સારું તું તને તો.
એટલે તને પેલો કોલસો લઈ ગયો તો સારું હતું.
કોલસો તો કોઈ લઈ જાય એમ નતો મન તો.
એ ભાઈ, મન માતાના માને ગયા કેવું થયું પણ અરે મને જેવો હોય પણ એ હું તો કાયો કા જાતો તો અને આવડો મોટો અયડો તે જઈને હબ ને નાખ્યો.
હા, ચું ચું. હા હા, ઓહ, તમે તો ચો પાડો છો કદી જિંદગીમાં?
એટલે પછી પાળે પેલું ચેડે આવતું તું હું કાતું તેવું કર્યું ખબર હે?
હા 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 હા,
એથી મારા મગજમાં લાઈટ થઈ, ચપ્પલ હંતાડ્યા અને શર્ટ ઉપર ચડી ગયો.
એલું ખબર પછી.
ઉવે. પછી તમે જુઓ ને, આ તો આઈને મારી બીજું કરે ખબર ગોડ ચેડ્યા
હા,
પાલા ગાલ્યા પેલ તો.
એ ભલે ભલે ગટે બાજુ તો શું વધારે
ઓએ ના રે, મજા આવી ગઈ હતી.
તો તો શું હતો છે તાણી?
અલ્યા વાત કરો, હું જઈ ગયું છે ઓય.
યાર ગટે તમામ ગોતામ તમે આખું જંગલ ફરી વળ્યા બળુભાન બે જણા,
એટલે હું દારૂ ખોળમાં કેટલું બધું ખોળ્યું છે તાની,
તો એ દારૂ નું મેલા મેલાય છે યાર.
એટલે ઠુહા નીકાળવાના પાછા અમને આવડી છે.
એટલે શેઠું લે તને તો ગોતવાનો જ જતો હોય કણ
ખાટી ટેડી મેં કોઈ છે તે કશો વાંધો નહીં, જાવ તો મેલીન.
તો જાય જેવું નતું. આ બળુભાઈ ચેટલી સહેલી પાછા કે મને તો બીક લાગે છે, તેમ હું તો આઈડિયા લગાઈ. તમે જો ત્યાં કેળે દોયલું બધું, મારા કેળ દોયલું બધું, આ ભાઈ બે જણા હાકા ગયા તોય તમે તો ના ચડો.
તો હવે ના જાણો શું કરો? બોલું પતે ગયા તાની.
બિયાતા શી ચોક બેઠા બેઠા શું વળી
સાચી વાત છે, અમે બે મરે છે તો.
તાણી આમ તો ઘણું ચડતું હશે.
ઓવે આમ તો કે હું આમ કઈ નાખું, કેમ કઈ નાખું? અત્યારે તો યુ દોડતું છે હાલ તો.
બે ઘટે આપણે બેન ચીડે આવું પડ્યું છે તો બળુપા તો ફટતું છે.
હા હા
એટલે એ તો સહેલ જ લઈ જવાના છે કે
તાણી.
ઘટે ગોતા પડશે બળુપા આપણે બેન
હા ગુતત પછી નક્કી નથી આપણે નહીં નીકળી કો
તાણી હેડજો.
ચમણા જા.
એટલે ઘટે પેલા પાસ આવશે તો બે બે
હું તો હંગાત કરવાની રૂ ભાઈ.
અમે દોડી ઉઠશે એમ તો.
એમ તો આમ તો હું જબર દોડું છું પાહો
હા દોડ્યા તો જબર મોરે તો.
આમ.
હા ઓવે હું હું ચીડે ચીડે હેડે આવું કોઈ નહીં.
હા ચીડે વર રાખજો. હા તમે આમ ફરીને બારો, હું આમ ફરીને જાઉં.
હા હા
આમ હાથ હાલો જોજો કમ્પ્લીટ પાછું
હા
આવે ને ઘડી કો હું હાથ મેલીને હેડું.
એમ તો હાથ જ પકડવા.
આ એટલે નહીં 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 જાઉં.
હા એમ પાછું ગટાઈ ઈયોનો મુયે નતો પાછો.
હા હા
હા હું તો ખળાઈ ગયો, તમે જોવો તો તાણી તો પરસો પરસો થઈ રહેલો.
ના હોય.
આવડું મોટું લાકડું હાથમાં આવ્યું હતું.
હા
બે આમ સોડા ભેળો તો પડશું કે પેલી દોયડી બેઠા રહી તે.
હા એટલે ચડી લઈ ગઈ.